અલ્યા બુધ્યા તું હું બીવાય છું, બીવાયા વગર હેડ, આપણી માં આપણા કોડ જ બેહેલી છે.
અલે અંબુભા, અલે હમણાં છાતીનો પાટિયો ફિટ કરીને હરખો કરીને આવ્યો છું. સતી બી વાતો હશે, હું હજી તમને ખબર નહીં.
એ કાળી ચૌદશ સાધવા વાળો તો છત્રીની સાથી ને બાવન નો બૈડો જોવા ખબર પડે છે. બીવાયા વગર હેડ ગાયો ગા.
આ બુધાભાઈને સતી સાચી છે, તમને હજી તો ખબર જ નહીં પાછી. અલે અંબાલાલ, આ પેલું જાતું છે મારે છે,
અલ્યા તું એ હું ગળી ફળી બીવાય છું, આમ હેડ કી યાર.
આ જાતું તો કેવું હલે છે
આ અલ્યા એ તો રાતમાં કોક અગવા બગવા આવ્યું હોય.
અલ્યા પણ હું કઉ છું, આ હું હું કોઈક બોલે છે તમારા જેવું.
હા એ તો ટમરા બોલે છે.
હા,
તું તો મગજ ખાઈ ગયો આવ્યો તારનો, બોલ્યા વગર હેડ રે.
એ કેટલું આઘું છે?
હવે આવી ગયું છે,
કેટલે છે પણ
હવે તું હેડ તો ખરો.
હું નતો હું નતો મને
અલ્યા હું બીવાય છે તો પેલું ખેગાર્યું છે.
અંબાલાલ આવ્યો તો. અલે ખેગરિયા, તું શું બીવડાવું અત્યારે?
અરે બુધાબા છો જઈને આયા અત્યારે છો જો છો?
અત્યારે તું શું અડધી રાતે ભૂલો પડ્યો છું?
અલે મને અગવાન થયું છે, રવાન થયું, મેં ડબલા આવ્યો તો આપણા ટેકરા ઉપર.
બે બધા આદમી શું બીવડાવું અત્યારે?
અરે મારે તો પેલા નારા પર નહીં તકવાનું જ હોય છે. અમે ત્યાં આવું છું તે રાતે દસ વાગે ઘેર જાઉં છું હું તો.
અમે મને અમે ડબલા ચાવ એવું કઈ મેં તું પાછો.
પણ હને આ છો હેડે છે, આ વેશ લઈને છો જો છો
અલ્યા તને ખબર નહીં આજે કાળી ચૌદશ છે, અમે ભૂત સાધવા જઈએ છીએ.
તે મને લઈ જોકતા ને અંગવા સાધવા.
એ તારા ના આવાય, શેરવાન તો થઈ ગયું છે ને, આખો ગોદડો બગાડે, ઘેર જઈને હુઈ જવાનું મોનું.
એ
અલે હું એ થોડું હીખું કે
તારા કોઈ ખવાની જરૂર નહીં, એ બધું અમારે જેવડો તો એ લઈ જઈએ.
પણ લઈ જો કે મને
તારા આબુ નહીં, તું જતો રહે પાછો.
આબુ છે, મને બીક નહીં લાગે.
તું જતો રહે, તારા જેવા તો ભલભલા આવીને જતા રહ્યા.
એ અંબાલાલ, એ ખેગરિયા, તે મારી વાત તો અભરતા જ નહીં. તું સોનું મોનું ઘેર જતું ન કરો તો ઓય ના ઓય છેડી જઈએ પાછું.
અરે અંબુબાન કયો કે મને લઈ જોય.
અલ્યા તું અંબુબાની વાત મોન, એ તારા માટે કે તું ઘેર થતું ના કોઈ નવો ડબલું થઈ જાય તાર રમ હાલ.
પણ લઈ જાઓ કે હું તો મારી જગ્યા પ્રખ્યાત છે, મને બીક ના લાગે. અને ચોકન જોશો છે જગ્યા જોશો.
એ અંબાલાલ વાનું કોક આમ જાજો.
તું જતો રહે ઘેર, એ બધી તારા પડાપૂછ કરવાની કોઈ જરૂર નહીં, ઘેર બધાને હુઈ જા.
છત્રીની છાતી જોવો એના માટે પાટીઓ કાઠો જોવું છત્રીનો.
ઓવે
અરે મારા બાગવનની છે, કેટલી ફૂલેલી છે, લઈ જાઓ કે.
અલ્યા હું અમરત અમરત ખોલદલ મળીને આવ્યો છું.
એ તો તું હાલ જ ફાળે છે.
પણ જોઈ તો જોઈએ.
ઓવે તારા આબાની કોઈ જરૂર નહીં, તું ઘેર જઈને હુઈ જા, મને જવા દે, અમાર કોમ છે.
કાલ જવાનું છે? કાલ
ઓવે કાલ જવું
ઓહો ઓહો કાલ લઈ જાઉં. હા
સારું તાન લઈ જજો,
હો ને.
કાલ લઈ જાઉં.
કાલ લઈ જજો.
હા હા
હા કાલ લઈ જાઉં. આ તો શેક એ બીજા તો શું કરવાનું?
ઓવે ઓવે ખબર નહીં હજી.
લઈ જા દેવાય. રાતે શોખ થમતો દોશી આપો ને મારે કે અરે બુધાલાલ ને અંબાલાલ બે હતા, તાને શું કહેવાનું?
ઓવે ઓવે
એટલે અંબાલાલ ના હોય તો હું ઘેર જાઉં, તાર ત્યાં જતા હો.
હા એટલે હના આટલો બધો બીવો હોય છે, માં આપણા કોડ જ છે, તું બીવાય વગર હેડ.
એટલે અંબાલાલ મોરી ગયો.
હા અલ્યા એ તો આવો જોઈને આવી, હજી તો ટેલર જ છે, પિક્ચર તો હજી બાકી છે.
અલ્યા કારીગરને કમ્પ્યુટર ફિટ કર્યો છે, બુધા વિવાતો છે, તું કેવી વાત કરી છે લ્યા.
હા રેડો.
અલ્યા કોહેલ જઈ કોક.
અરે હું યાર ઘડી ફરી તમે તો કોયલ જો મોર જો એ બધું ના કરવાનું હોય,
અલ્યા ઘરે ઓમ જાય છે, ઘરે ઓમ જાય છે,
એ તો આવે એવું બધું તો તાણું છે.
ના હોય યારો ના
આપણે કરવા હું આયા છીએ,
કોક જુ.
એ તો જાય હજી, હજી તો બાકી છે, હજી તો તમે જોવા શિવા શિવા આવે છે, એમાં બીવાવાનું ના હોય.
હા તકલીફની સાથી છે.
હે હેડો તાણે.
અલ્યા અંબાલાલ, અલ્યા કેટલા આખું છે?
હે હવે આવી જ ગયા છીએ, હવે એક જગ્યા પર જ છીએ,
હા નકર ના હોય તો પણ ભૂંડની ભૂંડ ને ખજી પાછો. હું
ના નીકળીએ બધું આપણા આપણી માં આપણા કોડ જ છે.
હું પાણી વાળા જાઉં છું ત્યાં પાછો.
હમ ઓય બેસી જોતા
ઓહો ખાસી તો વજન વજન કેટલું બધું લાયા છો.
એ તો બધું લાવવું પડે. જલાલ પેલી સરી લાવો અને આમ જોને હમુરદા મરી ગયા તો શું થયું? આમ બીવાય ના હાલો છે બીવાય બીવાય
બુદ્ધ પીવાતો છે લે છરી.
લાય
અయ్યો
જો બુધા, હું આ કુવંડું દોરે ને એના બહાર તું જતો નહીં.
હા ઓહો હે પણ મારે શું શું કરવા જવું હોય તો
ઓવે જો જો ને હવે શું શું તારું થઈ રહ્યા, બહાર નીકળતો નહીં.
ના હોય.
ઓવે અને કે સુસુરી હમુરદું સુસુરી થઈ જાય.
હા
ઓવે હવે છે ને આ કુવંડામાં બહાર ના નીકળતો, જો બહાર નીકળ્યો ને તો જોણે હમુરદો જો.
હા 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 સારું કશું વાંધો નહીં યાર, નહીં નાખું ભાઈ.
હા ઓવે શું કીધું?
આ ચમ ફેરા ફરો છો
ફરવા પડે. તું છે ને પેલો બાલ લેતા હેડ.
ભાઈ? આ હું ના જાઉં, ચાલ લઈ આવો.
શેમ આમ તો મોટી મોટી ફાળે છે.
અલ્યા છત્રીની જાતિ છે અંબાલાલ છો વાત કરું તને યાર, ચાલ લેતા આવો.
હા બે બે તું હા, પેલું કાઢ બધું હવે આપણી વસ્તુ.
તમે જે માગશો એ આલ્યો અંબાલાલ, પણ મારે રોજ પનીર વાળવા જવું, મને ભૂંડ રોજ મને બીવડાવે છો, એટલે આજે મારે સીધું કરવું જ પડશે.
હમ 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 હાલ તો બાલ લેવા જતું નહીં ને હવે ભૂતને મારવાની વાત કરે છે.
લો પકડો. હા, એટલે કેટલી વાત છે અંબાલાલ.
હવે હા ખા કે હરા મૂતરી છે. ચાલુ કર્યું છે તે આવ્યું તાનું. લે બુધાલાલ, આપણે હવે બધું પટી છે, હવે તૈયારી થઈ ગઈ બરાબર.
હા હા હા
હવે ચાલુ કરીએ છીએ. બુદ્ધ્યા, તું ઓશો બોશો બંધ કરી દે, હવે વિધિ ચાલુ થાય છો.
હા
ઓશો ખોલતો જ નહીં, હું ના કહું તાન જો સુધી.
હા સારું સારું સારું.
ઓશો બંધ કરી દે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ કાળી ભૂતાઈ સ્વાહા, ઓમ કાળી ભૂતાઈ સ્વાહા. કાળી બલાઓ બધી એક એક કરીને જંબાઈ જોમ સ્વાહા સ્વાહા. એ બુધાલાલ, તું ઓશો ખોલતો નહીં હના દરરોજ છે આટલો બધો.
અંબાલાલ મને હું નહીં બીવાતો, સાચી નહીં સાથે છે બુદ્ધિયાને.
હા, ઓશો ખોલતો જ નહીં. આયુ લાગે છે ઓછો ખોલતો જ નહીં બુધા તું. એ પાછળ તું ગમે તેમ બુમા પાડે તોય મળશે નહીં. ઓમ હોમે હોમે કોઈ બીવાય એમ નહીં. હું ખાવું છે માલ. અલ્યા બુધાલાલ ગળી ફળી, હું તમે તો બીવા બીવા કરો છો યાર, મને એ ડર ગાલી દો છો. ઓવા આ ભલા છે કાળી. એ ભલા, તારે હું ખાવું છે બોલ. એ મરચુરિયન બરચુરિયન કોઈ ના મળે તને હોય. પેલા સેવ મમરા મરચી ખાવા છે કે નહીં? કોને હાલવા દેજે, બુમા પાલા છે જાય સોનું મોનું સેવ મમરા ખાઈને. લે લેતી દાન ખાચી દાન, જતી રહ, હવે આવતી નહીં, જતી રહી.
એ દુધા, તું ઓછો ખોલી દેવા, જે હું શ્લોક બોલો ને એમ તારા બોલવાના છે.
ઓહ, છત્રીની છાતી છે બુદ્ધિયાનું.
કશો વાંધો નહીં. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
આડી અવળી નજર કરતા નહીં, આપણે અમો જોઈ રહેવાનું છે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
આડી અવળી નજર કરતા નહીં, ઓમ જોઈ રહેવાનું છે સ્વાહા.
એ ભૂત, તારે હું ખાવું છે બોલ?
મારા વાટકા ખાવા છે, વાટકા.
ઓ તો શેમ હમણાં ગોઠિયા જ પડ્યા છે.
ના, મારા વાટકા કરે છે આપે શક્તિ ની.
લે ગોઠિયા લઈને જતો નકા ભૂસે ભાઈ જે ગોઠિયું એક ખાવા નહીં મળે. અને પાછા રહીને હમું આય કે બુધાબાના હમું આય.
જલ્દી આલા, મારા ભૂખ લાગી છે ઘરમાં.
બુધાબા બીવાવાનું ના હોય, ભૂત તો બોલે.
છત્રીની છાતી છે બુઢાભાઈ,
એ બુધાબાના હમું આવજે ભૂત.
જલ્દી આપ, ભૂખ લાગી છે.
લે હવે બીવાતો નહીં હો, હવે બાબરા ભૂત આપવાની તૈયારી છે.
છત્રીની છાતી છે બુઢિયાનું.
હારું હારું, વધો નહીં, હવે બાબરો ભૂત આવે છે, બોલતો નહીં હો.
પાટીઓ ફૂટી ગયું.
હવે કાચો રહેજે પાછું. ઓહો, આવે છે આવે છે. ઓમ ક્લીમ ક્લીમ સાહા, બલમ લામ સાહા, બલમ લામ સાહા.
ક્લેમ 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 ક્લેમ
લે લે બુધા હામો રાખ, હામો. ક્લીમ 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 સ્વાહા સ્વાહા. બુધા હમારા હમારા કુંડાના બહાર ના જતો પાછો. ઓહો પાછો. એ બાબરા ભૂત લે, તારે જે લેવું હોય લે. લે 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 લે. લે પાપડી ખાતો જા. અલે હું હોય, અલે બુધા આ શેમ ઓમ કરે છે? આ તો ભૂત બગડ્યો લાગે છે. લે બાબરા ભૂત લેતો જા. હાય બાબરા ભૂત, તારે હું ખાવું છે?
મારે તો માંસ ખાવું છે.
માથા બુધા આપડા.
અરે અંબાલાલ, મોં તો સફા નોટ થઈ ગઈ, મોં તો કોઈ નહીં, પતી ગયું, ખાલી ખમ થઈ ગયું ટોકર.
હા પતી ગયું. પણ આ પેલો બાબરો ભૂત કે છે મારા માંસ ખાવું છે, માંસ ખાવું છે, માંસ ખાવું છે. એ એ બુધા, તારી પેડીઓ કાપી નાખી, લાઈ ના હોય તો.
ના, હું પેટ્રોલ નહીં આલું, પછી હું ઘેર છો કઈ જોયું, મારી ડોશી મારશે.
ના કોઈ કાલ તો આવી જ હોય પાછી.
ના, આવું પાછી આવતી આવું.
મારે તો માંસ ચાહીએ.
પણ ઉભા રહો, તાને આપણા પાસે એક આઈડિયા છે, એક પડીકું છે, આગો જાય ને એટલે નહીં જઈએ.
કોઈ કરો તમે અંબાલાલ, એ કોઈ કરો તાને એવું.
હા, આ તગારું કંબલ બંબલ તૈયાર રાખજો. હો. લે.
तू भाग, तू भाग जा, मैं कहता हूँ तू भाग, भाग अर्जुन, अर्जुन मैं कहता हूँ भाग, तू भाग जा अर्जुन, अर्जुन तू भाग, मैं कहता हूँ भाग अर्जुन, अर्जुन तू भाग जा, भाग।